પ્રશ્ન એક, વાતચીત. એક. તમે ક્યારે ક્યારે રડી પડો છો? જવાબ: જ્યારે મારી ઈચ્છા પ્રમાણે ન થાય, મને મનગમતી વસ્તુ ન મળે કે મને કારણ વગર કોઈ ખીજાય કે મારે અથવા કોઈ દુઃખદ ઘટના યાદ આવે ત્યારે હું રડી પડું છું. બે. તમે એકલા એકલા ક્યારે હસ્યા છો? જવાબ: ક્યારેક છાપા કે ચોપડીમાં કોઈ રમૂજી પ્રસંગ વાંચ્યો હોય કે મોબાઈલમાં જોયો હોય અથવા શાળામાં કે મિત્રો સાથે કોઈ રમૂજી પ્રસંગ બન્યો હોય તે યાદ આવી જાય ત્યારે એકલા એકલા હસવું આવે છે. ત્રણ. તમે ક્યારે ઢીલા પડી ગયા છો? ક્યારે? જવાબ: જ્યારે સખત મહેનત કર્યા પછી પણ ધાર્યા મુજબનું પરિણામ ન મળે ત્યારે ઢીલા પડી જવાય છે. તે ઉપરાંત વાંક વગર કોઈનો ઠપકો સાંભળવો પડે ત્યારે પણ ઢીલા પડી જવાય છે. ઘરના સદસ્યોની તબિયત ખરાબ થાય ત્યારે પણ ઢીલા પડી જવાય છે. ચાર. તમે ચંદ્ર વિશે શું શું જાણો છો? જવાબ: ચંદ્ર એ પૃથ્વીનો ઉપગ્રહ છે. તે પૃથ્વીની આસપાસ તેનું પરિભ્રમણ કરે છે. તે સ્વયંપ્રકાશિત ગ્રહ નથી, પરંતુ તે સૂર્યના પ્રકાશથી પ્રકાશે છે. ચંદ્ર પર ગુરુત્વાકર્ષણ શૂન્ય છે. ચંદ્ર પર વાતાવરણ અને માનવ વસવાટની શક્યતાઓ તપાસવા માટે વિવિધ દેશોના અવકાશયાત્રીઓ ચંદ્ર પર જાય છે અને સંશોધનો કરે છે. ભવિષ્યમાં કદાચ ચંદ્ર પર માનવ વસવાટ શક્ય પણ બને. પાંચ. આ કવિતાની કઈ પંક્તિ તમને વધુ ગમી? કેમ? જવાબ: આ કવિતાની આમ તો બધી પંક્તિઓ સુંદર છે, પરંતુ મને આ કવિતાની અંતિમ પંક્તિઓ વધારે ગમી.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન બે. ઉદાહરણ મુજબ શબ્દો બનાવો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. વાક્ય: નાના બાળકો લપલપ કરતા ગુલ્ફી ચાટી ગયા. ડબ. વાક્ય: તારું ડબડબ બંધ કર હવે. ટપ. વાક્ય: દૂધની વાટકી ભરેલી જોઈને બિલાડીની જીભ લબલબ લબકારા મારવા લાગી. ધબ. વાક્ય: માજી ધોકા વડે ધબધબ કરતા કપડાં ધોતા હતા. ટપ. વાક્ય: નળમાંથી પાણી ટપટપ કરતું ટપકી રહ્યું હતું.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
સટ. વાક્ય: મારી મમ્મીએ સટસટ બધું કામ પતાવી દીધું. ઝટ. વાક્ય: તેણે ઝટઝટ બધી રસોઈ બનાવી અને બધાને જમાડ્યા. ખટ. વાક્ય: પેટીમાંથી ખટખટ અવાજ આવી રહ્યો હતો. બડ. વાક્ય: આખો દિવસ બડબડ કરવાથી માથું દુખી ગયું. પ્રશ્ન ચાર. આપેલી કાવ્યપંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલ વિકલ્પોમાંથી શોધીને લખો. એક. ટાણે ખોટિયું પડી. જવાબ: જ્યારે જરૂર હતી ત્યારે તમે નહોતા. બે. ચંદર પર ચાલે ચપચપ. જવાબ: ચંદ્ર પર ચટપટ ચાલે. જવાબ: સૂર્ય જેવો તાપવાળો.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પ્રશ્ન છ. આપેલા પ્રશ્નોના જવાબ આપો. એક. કાવ્યને આધારે માણસ કેવો છે? જવાબ: કાવ્યમાં કવિએ માણસ હોવાની નબળી અને સબળી બંને બાજુઓનું નિદર્શન કર્યું છે. માણસ ક્યારેક ગમે તેવી મુશ્કેલી આવી પડે તો અડીખમ ઊભો રહે છે. ગમે તેવી મુસીબતોનો સામનો કરી શકે તેવો મજબૂત છે. સાથે સાથે તે નાનકડી મુસીબત આવે તો પણ ઢળી પડે તેવો પામર પણ છે. ક્યારેક માણસ ચંદ્ર પર જઈ શકે તેવો પ્રગતિશીલ બની જાય છે તો ક્યારેક નાની નાની અડચણોમાં પણ ઊભો રહી જાય તેમ છે. માણસ સૂર્ય જેવો પ્રતાપી અને તેજસ્વી છે તો તેની સામે તડકામાં પણ ઢળી પડે તેવો નબળો પણ છે. બે. આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે? જવાબ: આ કાવ્યમાં કવિએ માણસની શક્તિઓ અને મર્યાદાઓ બંને દર્શાવી છે. ક્યારેક માણસ રમત રમતમાં લડી પડે છે અને હસતાં હસતાં રડી પડે છે. તે ગમે તેવી મુશ્કેલીઓમાં પણ અડીખમ રહે છે. તે ચંદ્ર પર ચપચપ ચાલનારો છે. તે સૂર્યવંશી જેવો પ્રતાપી છે. તે બીજા માટે બલિદાન આપી પાળિયો પણ બની જનારો છે. આમ કાવ્યમાં કવિએ માણસની આટલી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે. ત્રણ. માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? જવાબ: પહાડ મજબૂત અને મક્કમ હોય છે. તે જલદીથી પોતાની જગ્યાએથી હલતો નથી. માણસ પણ પહાડ જેવો મક્કમ અને મજબૂત છે. ગમે તેવી મુસીબત આવે માણસ ડગતો નથી અને પથ્થરની જેમ અડીખમ ઊભો રહે છે. તેથી માણસને પહાડથી પણ કઠણ કહ્યો છે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પ્રશ્ન સાત. આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. જવાબ: માણસ સૂર્યવંશી હોવાથી તેનામાં સૂર્ય જેવું તેજ છે. તે સૂર્ય જેવો શક્તિશાળી અને બહાદુર છે. તેની સાથે સાથે જ તે ભર બપોરની ગરમી સહન ન કરી શકે તેવો અને ઢળી પડે તેવો નબળો પણ છે. આ પંક્તિમાં કવિએ માનવ સ્વભાવની વિસંગતતાઓ વિશે વાત કરી છે. પ્રશ્ન આઠ. ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ બનાવો. જવાબ: દોડતાં દોડતાં દડી પડે bhai manas che. પડતાં પડતાં ગબડી પડે bhai manas che. રડતાં રડતાં હસી પડે bhai manas che. ખાતાં ખાતાં બોલી પડે bhai manas che. પ્રશ્ન નવ. ઉદાહરણ મુજબ વાક્યને સજાવો. એક. દિયાએ સરસ વક્તવ્ય આપ્યું. દિયાએ એટલું સરસ વક્તવ્ય આપ્યું જાણે મુખમાં સરસ્વતીનો વાસ હોય. બે. વીર ભામાશા મહાન દાનવીર હતા. વીર ભામાશા એવા દાનવીર હતા જાણે દાનવીર કર્ણ. લતા મંગેશકર સારાં ગાયિકા હતાં. લતા મંગેશકર એટલા સારા ગાયિકા હતા જાણે સુરીલી કોયલ. સૂર્ય ઊગ્યો એટલે સૃષ્ટિ જાગી ઊઠી. સૂર્ય ઊગ્યો તો જાણે સૃષ્ટિ આળસ મરડીને જાગી. નદીમાં પાણી વહેતું હતું.
નદીમાં ખળખળ કરતું પાણી વહેતું હતું, જાણે કોઈ ચંચળ હરણું. પ્રશ્ન દસ. આપેલા શબ્દોનો ઉપયોગ કરી ગીત કે કાવ્યની રચના કરો. બાલુડાં આવે છે હસતાં હસતાં, રમે સૌ સાથે મળી લડતાં લડતાં, નાચે સૌ આનંદે કૂદતાં કૂદતાં, ધમાલ મચાવે સૌ નાચતાં નાચતાં, રાજી થાય બહુ ખાતાં ખાતાં, પકડી ન શકે કોઈ એવા જાય ભાગતાં ભાગતાં. પ્રશ્ન ત્રણ. આપેલ શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. એક. મક્કમ. અર્થ દ્રઢ. વાક્ય પ્રયોગ: બીમારીમાં પણ દ્રઢ મનોબળ રાખીએ તો આપણે જલ્દી સાજા થઈ શકીએ છીએ. બે. પ્રતાપ. અર્થ પ્રભાવ. વાક્ય પ્રયોગ: સૂર્યનો પ્રભાવ અદ્ભુત હોય છે. ત્રણ. ચંદર. અર્થ ચંદ્ર. વાક્ય પ્રયોગ: ચંદ્ર પર જીવન શક્ય છે કે નહીં તેની તપાસ ચાલી રહી છે.